પાટણ જિલ્લા કાર્યાલય ખાતેથી સદસ્યતા અભિયાનનો પ્રારંભ કરાયો ભારતીય જનતા પાર્ટી દ્વારા દર છ વર્ષે સભ્ય સદસ્યતા નોંધણીની કામગીરી હાથ ધરવામાં આવતી હોય છે ત્યારે વર્ષ બે હજાર ચોવીસ ના ભારતીય જનતા પાર્ટીના સભ્ય સદસ્યતા નોંધણીનો પ્રારંભ ગતરોજ પ્રદેશ ભાજપ દ્વારા અમદાવાદ ખાતેથી કરવામાં આવ્યો જેમાં જેપી પી નડ્ડાએ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું ભારતીય જનતા પાર્ટીના સભ્ય સદસ્યતા તરીકે નામાંકરણ ફોર્મ ભરી આ સભ્ય સદસ્યતા અભિયાનનો પ્રારંભ કરાવ્યો હતો ભારતીય જનતા પાર્ટીના સભ્ય સદસ્યતા પાટણ જિલ્લામાં જિલ્લા ભાજપ પાટણના સાંસદ ભરતસિંહ ડાભીની સભ્ય સદસ્યતા નોંધણી જિલ્લા ભાજપ પ્રમુખ દશરથજી ઠાકોર દ્વારા કરી જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીના સભ્ય સદસ્યતા અભિયાનનો શુભારંભ કરવામાં આવ્યો ભારતીય જનતા પાર્ટી દ્વારા પાટણ જિલ્લામાં ત્રણ લાખ સભ્યોને ભારતીય જનતા પાર્ટીના સદસ્ય બનાવવાનો ટાર્ગેટ આપવામાં આવ્યો હોય જે ટાર્ગેટને પાટણ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના આગેવાનોને કાર્યકર્તા સફળ રીતે પરિપૂર્ણ કરશે તેવો આશાવાદ પાટણના સાંસદ ભરતસિંહ ડાબીએ પત્રકારો સમક્ષ વ્યક્ત કર્યો પાટણ જિલ્લા કાર્યાલય ખાતેથી પાટણ જિલ્લા ભાજપના સભ્ય સદસ્યતા પ્રારંભ પ્રસંગે સાંસદ જિલ્લા ભાજપ પ્રમુખ ઠાકોર પાટણ જિલ્લાના પ્રભારી જગદીશભાઈ પટેલ ઉપાધ્યક્ષ નંદાજી ઠાકોર પ્રદેશ મંત્રી જયશ્રીબેન દેસાઈ જિલ્લા મહામંત્રી ભાવેશભાઈ પટેલ રમેશભાઈ સિંધવ જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર સહિત ભાજપના અપેક્ષિત હોદ્દેદાર અને કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા એવાલ માનસી ચૌધરી સંબંધ ભારત ન્યૂઝ પાટણ